મેડમ છે ને હોઈ ગયા, એના માટે મારે છે ને ખુરશી પર ઊભું થવું પડે. બેડ ન્યૂઝ એ છે કે હું આ વખત ધૂળેટી નથી રમવાની. કઈ વસ્તુ બ્લિંકિટ પરથી નહીં મંગાવું, કેમ કે યાર અમે લોકો બી પૈસા ખર્ચીને કંઈક મંગાવે. ઓલરેડી છે ને ગેટની પાછળ જો અહીંયા આગળ. તો યાર મારો પ્લાન ફ્લોપ થઈ ગયો. મારા બલૂન્સ છે ને રેડી થઈ ગયા છે. હવે છે ને પહેલાં એવું વિચારે છે કે ટાર્ગેટ કોને કર. પેલા હીરાલાલ જોજો પોટલી બનાવે છે, જો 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 પેલા નીચે બેસી ગયા છે. તો શું થયું? તો લાઇટ કરીને જોયું તો મારા પગના અંગૂઠાનો નખ આખો નીકળી ગયો હતો. So hey guys, welcome welcome back to my YouTube channel. તો આજે છે હોલી, તો તમને બધાને હેપી હોલી અને કાલે છે ધૂળેટી. તો આ બંને બ્લોગ છે ને એક જ બ્લોગ આવવાનો છે, તો બ્લોગ જોયા કરજો તમે. અને બેડ ન્યૂઝ એ છે કે હું આ વખત ધૂળેટી નથી રમવાની, કેમ કે તમને ખબર છે લાસ્ટ બ્લોગથી મારી છે ને તબિયત બહુ જ ખરાબ છે. તો કાલે જ હું જસ્ટ દવા લઈને આવી છું, તો ડૉક્ટરે મને ધૂળને એ બધાથી દૂર રહેવાનું કીધું છે, કેમ કે ગળાની પ્રોબ્લેમથી. બટ ગળું તો સારું થઈ ગયેલું, બટ મને કાલ બે દિવસથી તાવ હતો અને શરદી થઈ ગયેલી. તો હું આ વખત ધૂળેટી નથી રમવાની, બટ મેં એક જુગાડ કર્યો છે, ભલે હું ધૂળેટી નથી રમવાની. તો મેં છે ને હમણાં ઓનલાઈન બ્લિંકિટ પરથી મંગાવ્યા છે બલૂન્સ, જે આપણે પાણીમાં ફૂલાડીને બધાને મારીએ ને, તો મેં એ બલૂન્સ મંગાવ્યા છે. બટ મને એવું લાગે છે મારી જોડે છે ને ગડબડ ગોચાળા થઈ ગયા છે, કેમ કે બ્લિંકિટ વાળાએ મને કદાચ બનાવી છે ઉલ્લુ. તો આમાં છે ને એમઆરપી હંડ્રેડ લખેલી છે, મને પડ્યું છે ચાલીસ રૂપિયામાં. બટ એમાં એવું લખેલું હતું કે આની અંદર સો પીસ છે, બટ કોઈ જ એંગલથી મને આમાં સો પીસ લાગતા નથી. પણ હું બલૂન બધાને ઉપરથી એવું ફેંકીશ ને, તો મેં એના માટે બલૂન મંગાવ્યા હતા. તો આ રાતે હું જ્યારે પેકેટ ખોલીશ તો હું તમને બતાવીશ કે હંડ્રેડ બલૂન્સ આમાંથી નીકળે છે કે નહીં નીકળતા. જો નહીં નીકળ્યા હોય ને બ્લિંકિટ, તો હું છે ને આજ પછી કઈ વસ્તુ બ્લિંકિટ પરથી નહીં મંગાવું, કેમ કે યાર અમે લોકો બી પૈસા ખર્ચીને કંઈક મંગાવે છે ને તમે લોકો ઉલ્લુ બનાવો છો આ રીતે અમને. બટ એ રાતે તય થશે. સોસાયટીની બહાર હોલી દહન થવાનું છે અને જોડે જોડે મને ખબર છે કે આ લોકો છે ને ત્યાં જ ધૂળેટી અડધી રમવાના ચાલુ કરી દેવાના છે. તો હું મારું ડિનરને બધું ખતમ કરી લઉં અને પછી તમને મળું. જે મેં ક્રિધાનીની છે ને પહેલી હોલી છે, તો એનો ફોટોશૂટ કરવાનો છે. તો માનસીનો મને ફોન આવ્યો, જમવાનું બનાવતી હતી ત્યારે છે ને કંઈક અલગ એને પહેરાયા છે કપડાં, તો જોઈએ. જો માનસે ડેકોરેટ કર્યું છે આ બધું. ઓહો, હમ ઓ મારા રાધા કૃષ્ણ.
અચ્છા, તું વ્લોગમાં બોલે. એ તો અમે રાત જોડે લઈએ જ ને સુઈએ છે.
ચીકુ છે ને રેડી થઈ ગયા છે. હેપી હોલી વાળી ટી શર્ટ પહેરી છે. ઘરે છે ને બધા ચીકુ ચીકુ બોલાવે છે. છે નામ ક્રિદાની. ક્રિદાની ઓય, ચાલો ફોટોશૂટ કરવાનું છે. ઓય ઓ મેડમ, જો જો, ખબર નહીં શું જોવે છે. આ જો હજી આની છે ને હવા નહીં નીકળી. અમે લોકોએ ડેકોરેટ કરી દે, આ લોકોએ હજી કશી કાઢ્યું નહીં. ચીકુ ચાલો. મેડમ છે ને હોઈ ગયા, એના માટે મારે છે ને ખુરશી પર ઊભું થવું પડશે આમ તો ફ્રેમ આવે. તારા ખોરામાં નહીં ફાવે, રેવા દે. જે ખોરામાં હું લીધી રડવા ચાલુ થઈ ગઈ છું.
તું એ બી જા.
હમણાં કમ્ફર્ટ કરાવું.
થોડું પેમ્પરિંગ ચાલે છે કે ફોટા માટે રાહ જોવે એમ. ક્રિધાનીનું ફોટોશૂટ ખતમ થઈ ગયું છે. હું તૈયાર થઈને આવી ગઈ છું નીચે. મને એવું લાગતું નહીં કે પૂજાના મહારાજ આવી ગયા હશે. અને મારે છે ને હોલીની ભરપૂર આમ તૈયારી થઈ ગઈ છે. લાસ્ટ યરનો બ્લોગ જોયો હશે, બધાને ખબર હશે કે અમે છે ને ઉપર શાવર લગાડેલા. જો આવા છે ને શાવર લગાડેલા છે, કેમ કે અમારે અહીંયા છે ને પૂજા એવું ખતમ થાય ને તો બધા ગુલાલથી રમવાનું ચાલુ થઈ જાય. એટલે હું છે ને થોડી ઘણી ખસકી જઈશ, કેમ કે હું એકલી જ આ કુર્તો પહેરીને આવી છું, કેમ કે મને બધાનું ખબર છે કે પૂજા ખતમ થશે એટલે બધા ધૂળેટી રમવાનું ચાલુ કરી દેશે. અને એ પબ્લિક ભેગી થઈ ગઈ છે, પણ મહારાજ હજી આવ્યા નથી. પૂજાને એવું કરી છે ને ઓલરેડી અંદર આવીને બેસી ગયેલી, કેમ કે બહાર છે ને બધા ધૂળેટી રમે છે ને. મોહન અંકલે ઓલરેડી મને કલર લગાવી દીધો છે, બટ થોડું તમને બતાવવા માટે થોડું રિસ્ક લઉં છું ને આગળ જઉં છું. ધૂળેટી રમવાનું ચાલુ કરી દીધા છે. સી, અહીંયા ગ્રુપ ફોટો ચાલે છે. મને ગેટની પાછળ જતી રહેવા દે. હેપી હોલી. નહીં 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 નહીં, હું અહીંયા ચડી જાઉં સહેજે. જો અમારા વાળા બધા છે ને અહીંયા છે. ઓલરેડી છે ને ગેટની પાછળ છું અહીંયા આગળ. આવી રીતે વિડીયો ઉતારું. ક્રિધાની બી આવી છે. આ હા હા, પણ હું જઈ નહીં શકતી, કેમ કે હું સંતાઈને ઊભી રહી છું અહીંયા આગળ. તો હવે ચિરાગ છે ને આવી ગયો છે નીચે. બહુ ધૂળેટી રમીને મોઢા પરથી છે ને કલર જ નહીં જતો. કેટલું ઘસ્યું, કેટલું ઘસ્યું, અને કે તમે કીધું કલર જ નહીં જતો. ચિંટુ, લુક એટ મી.
પપ્પાને તો કોઈ
મેં કીધું કપડાં ધોવાનું સાબુ આવે ને એનાથી લગાવી દે. હજી તો કાલે ધૂળેટી રમવાનું બાકી છે. કાલે શું કરીશ તું?
એકચ્યુઅલી કેવું છે કે લોકો છે ને ચીટ કરે. ચીટ કેવું કરે કે ગુલાલના નામે પાકા પાકા એની માને બધા કલરો મારે છે.
પાકા કલર લગાય. અચ્છા, ઓકે, ચાલ જવા દે બધું. આ આપણે ફુગ્ગા ગણવાના છે. બ્લિંકિટમાંથી મેં મંગાવ્યા છે, બટ એમણે એવું લખ્યું છે કે આમાં છે ને હંડ્રેડ છે. હવે તો કોઈ એંગલથી હંડ્રેડ લાગે છે, મને કહેજે જો. હા, એમાં લખેલું છે, બટ મને લાગતું નહીં કે આ હંડ્રેડ છે.
કાંટો કાઢેલા હોય કોઈ.
તમે લોકો છે ને હવે કાઉન્ટ કરીશું. જો અમે લોકોએ છે ને કાઉન્ટ કર્યા છે ને, આની અંદર છે ને સિત્તેર ફુગ્ગા છે. બીજા ત્રીસ ફુગ્ગા વચ્ચે ખબર નહીં ત્યાં બ્લિંકિટથી સ્ટોરથી આ કોઈ કાઢી લીધા કે તે લોકોએ જ ગોપાળા માર્યા છે, ખબર નહીં. હવે ત્રીસ ફુગ્ગા તો ગાયબ જ થઈ ગયા છે. તો તમે ઓનલાઈન શોપિંગ આવું કંઈ કરો ને તો ધ્યાન રાખજો. હવેથી હું બી ધ્યાન રાખીશ. અને શાકને એવું બી મંગાવો ને તો બી ધ્યાન રાખજો, કેમ કે જે આઈફોનમાં અલગ પ્રાઇસ બતાવે અને નોર્મલ એન્ડ્રોઈડમાં બી અલગ પ્રાઇસ બતાવે છે. મેં બધી બહુ રીલ્સ જોઈ છે અને જોયું બી છે, તો મેક શ્યોર કરવું બહુ જ જરૂરી છે. ટ્રાય કરવામાં આવશે. એકચ્યુઅલી અહીંયા નળ છે ને બહુ જ મોટા છે, તો ચાલો ટ્રાય કરીએ.
એ ફુગ્ગો પહેલાથી જ ફાટી ગયો.
પણ તને મેં પહેલાં જ કીધું કે આ ના હોય, આ પિચકારીથી જ ફૂલે, આટલા મોટામાં ના જાય એવું, આ નાના ફુગ્ગા છે.
મેરા પ્લાન ફ્લોપ હો ગયા.
આ ના થાય એવા આટલા મોટા પર. એની માને આ ભડાકા કરશે, બધા કપડાં બી ના કરે.
आप कुछ भी बोलो, ये नहीं सुनने वाला।
અરે યાર, મારો પ્લાન ફ્લોપ થઈ ગયો.
દાપણ છે ને તારે.
બટ પહેલા છે ને પિચકારી માર કે ના નાના છોકરા છે પિચકારી
પિચકારી મંગાવી જોઈએ ને હાથે. એટલે નોની પિચકારીથી જ થાય, આ એનાથી જ ફૂલે એની ટોટી આગળની અંદર.
નહીં. મને માનસી એવું કીધું છે કે પેલા છે ને સ્ટ્રો વાર આવે છે કે તમારે એ નાખી દેવાનું, નીચેથી ફુગ્ગા છે ને ફૂલી જાય. તો અમે લોકો, હું ચિંટુ છે ને હમણાં જઈએ છીએ બહાર, તો મને એવું થશે ને તો હું એ લઈને આવીશ ફુગ્ગા અને પછી ફુલાડી અને મૂકી દઈશું. કાલે બધાને ધડાધડ મારવા ચાલે. આજે છે ને બીજો દિવસ છે અને હું માનસી છે ને આવી ગયા છે અજયભાઈની ગેલેરીમાં, કેમ કે અમારી ગેલેરીમાંથી છે ને દેખાય એવું છે નહીં અને બલૂન લઈને આવી ગઈ છું. આ જો વિપુલભાઈ, જો આ જો આ બધા અમારા બલૂન્સ છે ને રેડી થઈ ગયા છે. હવે છે ને બધા પર મારવામાં આવશે. ઓકે, અહીંયા છે ને એ લોકોએ શાવર ચાલુ કરી દીધો છે. સી, હવે છે ને પહેલાં એવું વિચારે છે કે ટાર્ગેટ કોને કરી અમે એમ. પહેલાં તો ચિંટુને હું ટાર્ગેટ કરીશ, કારણ કે ચિંટુને મેં રંગ નહીં લગાવ્યો હજી લગી. એમ છે ને શોધવો બહુ મુશ્કેલ છે ચિંટુને, ખબર નહીં ક્યાં ગયો. ચિંટુ દેખાય છે? ચિંટુ, ચિંટુ, ચિંટુ દેખાતો જ નહીં. કઈ છે? આરો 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 આરો, બધાને કલર મારે છે. ઉપર હતો. ચિંટુ ને ગયો ને બીજા ગયો. રંગેલા છે તો ખબર જ નહીં પડતી. માનું માર ને કોક ને. દીપાલી ભાભીને કપડા લઈ લેવા દે. જે સીધી ઊભી છે, કઈ ગઈ? નહીં, બધા છે ને ઓલરેડી હોલી રમી લીધું છે.
જો અમારો પ્લાન છે ને થોડો થોડો ફ્લોપ થતો જાય છે, કેમ કે બધા ઉપર અમને પોટલીઓ મારે છે અને બધા છે ને શાવરમાં બેસી ગયા. તો મારથી છે ને મને એવું લાગતું નહીં કે મારથી જવાય અહીંયા આગળ, બહાર બી નહીં જવાતું. ત્યારે દીપાલી ભાભીની ગેલેરી છે ને બધી ખરાબ કરી દીધી છે મેં. જો પેલા ભાઈ છે ને આ બ્લુ વાળા બ્લુ વાળા હીરાલાલ ભાઈ, એમાં છે મારા ઉપર પોટલી મારે છે. એમના હાથમાં છે ને હંતાઈને પકડી રાખેલી, તો જેવી હું બહાર જઈશ ને એવી પોટલી મારશે. જો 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 છે ને, જો બ્લુ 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 કલર જ દેખાય છે મને. ચિંટો જાય છે, ચિંટો જાય છે. હીરાલાલ જો જો પોટલી બનાવે છે, જો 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 જો. તો બધા છે ને શાવરમાં ગતા રહ્યા છે અહીંયા નાવા, અને મેં છે ને ગેલેરી મસ્ત સાફ કરી દીધી છે દીપાલી ભાભીની, તો નો કમ્પ્લેન. હજી બી છે ને પોટલીનો મારો ચાલુ છે, એટલે હું છે ને આવી રીતે વાત કરું છું. જો મારા પર એક બી પોટલી આવી તો ગયું. અને અંદર છે ને વોલ બી ખરાબ કરી દીધી છે આ લોકોએ. મેન છે ને હીરાલાલ ભાઈ છે, ત્યાં ચિંટો, મિતુલભાઈ, ખુશી ભાભી, જો પેલા નીચે બેસી ગયા છે. જો આ ભાઈ ડાન્સ કરવાની ઉચારી, જોજો હમણાં જોજો, હમણાં જીન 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 ચાલુ થશે. જય જય જય. તમે મિસ કરી દીધું આ બધું મારી તારી તબિયતના લીધે. ઓ my God, આ કોણ આજ આજ પોટલી મારતા હતા એ ભાઈ, જોયું? કર્મા કર્મા જો, ઓ તરત રિટર્ન કરવા મળી ગયો છે આમને. તું દિખલાયા ગઈ. આજે મેં ગુલાબી પહેર્યું છે. બાલા મેં પિચકારી જો તૂને મુઝે મારી તો સીધી સાદી છોરી શરાબી હો ગઈ. સોસાયટીની છોકરીઓ જોઈએ. અરે રે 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 રે, હું અહીંયા એકલી એન્જોય કરું છું. આ બી એક હોલીનો આ પાર્ટ છે કે બધાને જોવાની.
બહુ મજા આવે આ બધી. નહીં જોજે. હવે મને એવું લાગે છે કે મારે મારે પોતાના ઘરે જવું પડે, કે આ લોકો છે ને કંઈ નક્કી નહીં, બેસમેન્ટમાંથી, લિફ્ટમાંથી ગમે ત્યાંથી આવી શકે છે. તો હું જઉં છું હવે ઘરે. મેં તો સાલા લિફ્ટમાં છું અને કોઈ દરવાજો ખોલે ને તો મને એવું લાગે કે બાપરે, કોઈ આવ્યું તો નહીં ને, એટલે હું છે ને બેઝમેન્ટમાંથી મારી બિલ્ડિંગમાં જઉં છું, કેમ કે વચ્ચે કોઈ આવે નહીં. હવે અહીંયા બેઝમેન્ટમાંથી મારી વિંગમાં જઈશું. પહેલાં હું છે ને જોઈશ કોઈ લિફ્ટમાં છે તો નહીં ને. હા, કોઈ નહીં, કોઈ નહીં. કેમ કે મારી છે ને ઓલરેડી ફાટે છે કે કોઈ વચ્ચે મળી ના જાય એમ. તો મારા ઘરે પહોંચી જાઉં સહી સલામત તો બહુ છે. મસ્ત ચીલ કરતી હતી એકલી શાંતિથી રૂમમાં, અને ચિરાગભાઈ આવી ગયા છે રમીને. અને શું કલર, અડધો કલર તો જો કે શાવરમાં નીકળી જ ગયો છે. બટ ચિરાગ, તને કેવી મજા આવી એમ ગયા તો કરો, કેવી મજા આવી એમ? આઈને તરત બધા રસ્તા એમ બાથરૂમમાં જવાનું જ પડે છે.
બહુ મજા આવી મને અને ટાર્ગેટ હીરાલાલને બહુ કર્યો.
હા, મેં જોયે પોટલે મારતા હતા ઉપર.
એને પકડી પકડીને બધા દેવ બે બધાએ ટાર્ગેટ કીચડ બીચડ બધા ઉડાવી.
મેં ઉતાર્યું છે, મને ખબર છે હીરાલાલ પોટલે મારતા હતા ઉપર. અમને એમ કે અમે લોકો છે ને થોડા ફરી ચક્કર મારી પાછા ઘરે જઈશું, પણ અમે અડધો કલાકથી એક જ રસ્તા પર છે. એટલો બધો ટ્રાફિક છે, એટલો બધો ટ્રાફિક છે માય ભાઈ. અને બી પીપલોદ રોડ પર, કેમ કે અડધું સુરત છે ને રોડ પર આવી ગયું છે ખાવા પીવા માટે નાના, તો બહુ જ ટ્રાફિક છે. હવે ખબર નહીં ઘરે જતા જતા કેટલી વાર લાગશે. કેટલી વાર લાગશે ચિંટુ? ચિંટુ ચિંટુની ગાડી, આવું ટ્રાફિક હોય તો ગાડી ચલાવવાનો આમ ઇરિટેટ થઈ જાય એમ. પણ મેં કીધું ચાલો, ઘરે બેઠા બેઠા કંટાળો આવે છે, તમે લોકો ચક્કર મારવા આવ્યા. બટ ચક્કરનું તો પતી ગઈ વાત એમ કે ટ્રાફિક જોઈએ ને પાછા ઘરે જતા રહીશું અમે લોકો. તો ચક્કર મારવા તો જવું હતું, બટ છોડો ચક્કર તો શું, ગાડીની બહાર બી નહીં ઉતરાયો, એટલો બધો ટ્રાફિક હતો, બહુ જ ટ્રાફિક હતો આજે. તો અમે લોકો એવા ને એવા પાછા આવી ગયા છે. નેટફ્લિક્સ પર કંઈક ચલાવીશું અને પછી સૂઈ જઈશું. મેં દવા લઈ લીધી છે, મને બેટર છે. બે ત્રણ દિવસથી હું દવા લઉં છું તો મને થોડું ઘણું સારું છે. અને બીજી એક બેડ ન્યૂઝ મારા માટે એ છે કે લાસ્ટ નવરાત્રિમાં છે ને મારા પગનો નખ નીકળી ગયો હતો. જે લોકોએ બ્લોગ જોયો હશે ને ખબર હશે એ લોકોને કે મારા પગનો નખ છે ને નીકળી આવ્યો હતો, કેમ કે બેથી ત્રણ વખત એ પગ પર પગ મુકાઈ ગયેલો બધાથી ગરબા રમતા રમતા. તો એક બે દિવસ પહેલાં છે ને ખબર નહીં હું સૂતી હતી તો એકદમ છે ને ટટ અવાજ આવ્યો, તો મેં કીધું શું થયું? તો લાઇટ કરીને જોયું તો મારા પગના અંગૂઠાનો નખ આખો નીકળી ગયો હતો. હું તમને બતાવું, સી મારા પગની હાલત, અંગૂઠાની હાલત કંઈક આવી થઈ ગઈ છે. ઓલરેડી છે ને નવો આવેલો જ હતો, બટ વચ્ચે હવે કંઈક ગેપ થઈ ગઈ છે. તો અત્યારે અંગૂઠો મારો છે ને કંઈક આવો કંઈક દેખાય છે. થોડો નજીક આવશે એટલે હું થોડી નેલ પોલિશ લગાવીશ તો થોડો સારો લાગશે. તો આમ છે ને જોઈને આમ થોડું એવું ફીલ થાય કે યાર શું થઈ ગયું, બટ થોડો છ મહિના લગીને ખાલી આટલો નખ આવ્યો છે મારો, આટલો નખ. વિચાર કરો નવરાત્રિ લગીને આખો આવી જાય તો સારું છે. નવરાત્રિને બી છ મહિના થઈ ગયા છે, તો નેક્સ્ટ નવરાત્રિ હજી છ મહિના બાકી છે. તો let's see હવે કેવો આવે છે, થોડો વધી જાય તો સારું છે. તો આજનો તો કંઈક આવો હોલીવાળો બ્લોગ. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો please like, share and comment જરૂરથી કરજો. આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીશું. Till then do like, share and comment. Bye bye. Chirag દેખાય છે અહીંયા આગળ પાછળ. <laughs> Bye bye.